તો આજે એક વર્ષ માટે કયા દાદા દાદીને હું રાશન આપવા માટે પહોંચ્યો છું, તો vijapur માં જુઓ આ કેવી જગ્યામાં આ લોકો રહે છે.
આ બધા એમના ઘર છે કે જ્યાં હેલ્પ કરવા માટે અમે લોકો આવ્યા છે.
જે લોકો કામ નથી કરી શકતા અને ઘરમાં બીમારી છે, એમને મેં નક્કી કર્યું કે હું એક વર્ષ માટે ઘરનું કરિયાણું, રાશન એમને આપીશ. આ અમે અત્યારે તમને આપવા આવ્યા છે, તમને કામ લાગે આ રાશન તમારું વર્ષ સુધી તમને આપવા આવ્યા છે આ લોકો.
હા, એ વાત તમારી એટલે માલિક તમારો ભલો કરશે.
હા, તમે ક્યાંય બહાર નથી જઈ શકતા ક્યાંય પણ કોઈ કામ માટે?
ક્યાં ક્યાંય જાય છે તો હવે જવાતોય નથી, ટાંટિયા તૂટી ગયા છે, નથી જરાય રહેતી નથી, દવાખાના વાળા હાથ પકડતા નથી.
અચ્છા, અને આમની તબિયત નથી સારી રહેતી દાદાની? આ મિત્તલબેનને એમની તમે ઓળખો જ છો એમને, તો એમના કારણે આજે અમે અહીંયા તમને મળવાનો મોકો મળ્યો, તો મળવા આવ્યા, ખબર અંતર પૂછીએ અને તમને જે અમારાથી થોડી મદદ થઈ શકતી હોય.
બસ બસ બસ.
અને આઈ એમ શ્યોર કે આ આ video છે ને એ બધા બહુ બધા લોકો જોશે, તો તમને પણ એવી ઈચ્છા હોય કે આવી રીતે તમે મહિનાનું, વર્ષ માટેનું રાશન જે છે એ તમારે આ જો આ બધું રાશન જે છે, મિત્તલબેનનો કોન્ટેક્ટ તમે કરી શકો છો.
હા, અમારા ટાંટિયા દુખે છે ને કેડે દુખે છે, એક મહિનેથી મને મજા નથી.
એટલે આ આવે એટલે એટલીસ્ટ ખાવા પીવાનું એમનું થાય એમ.
કોણ આપણને રાંધીને ખવડાવે કે પાણી, એક ઘડો પાણી મારેથી ઉપડતો નથી.
થઈ જાય.
બોલો તમે સાચ માનશો?
સાચી વાત. એટલે હવે ભગવાનને બરાબર ભજો.
અરે ભજીએ છે માલિક, આજે લઈ જા.
હા, લઈ જા તો ઠીક છે, પણ આવતો હારો હાલજે એવું કેજો.
હા, અરે શું આલુલો નહીં આવે, માલે મરી જાવ તો ફેંકી દેશે. આપણે જોવા જવાના છે. હંસમાંથી જીવડો ગયો એ પાછો આવવાનો છે? કોઈ નથી આવે. ઘાસડી બાંધીને તલાવમાં નાખી દો ને તો એ તલાવ જીતી જશે.
તો આમાં શું છે હું તમને કહું છું, ગોળ છે, આપણે ચોખા છે, અલગ અલગ દાળ છે, મરચું, હળદર,
ધાણ એટલે એ રાંધી રાઈ પણ હોય, જીરું પણ હોય, લસણ, ચણાની દાળ, મગ છે, બાજરીનો રોટલો એમને ગમતો હોય તો બાજરી, ઘઉંનો લોટ છે, અ તેલ, નમક પણ છે, હિંગ પણ છે, નાહવા માટેના સાબુ પણ છે અને કપડાં ધોવાના સાબુ પણ છે.
લસણ, હમ હમ આ તેલ પણ છે. હમ હા,
બે સાબુ અને એક સીસી તેલ, અને આ તેલ કોઈ મહિને નથી ચાલતો. મોરસ તો ચાર જ દિવસ,
આટલી બધી મોરસ ખાઈ જાવ છો?
એક દિવસમાં આઠ વખત.
આ તો નુકસાન કરે.
મારી વાત સાંભળો, ના આપીએ બનાવીએ તો એટલે એટલી મોટી ગાળું હાલે.
હા,
અચ્છા, એટલે એમના માટે તમારે.
હા
તો જેટલું પ્રયત્ન થાય છે એટલું કરીએ છીએ,
સારું, ચલો તો લો કરીએ છીએ.
હા,
પણ સો ટકા આ બધા જોશે. તમને એવું લાગે છે કે તમે આમાં કોન્ટ્રીબ્યુટ કરવા માંગો છો, જેમ બાએ કીધું કે વધારે પણ જરૂરિયાત પડતી હોય છે, તો ચોક્કસ હું બધાને કહીશ કે આમાં તમે લોકો પણ જોડાઈ શકો છો. અમારાથી બનતા જેટલા પ્રયત્ન થશે એટલા અમે કરશું, હે ને?
બસ બસ બસ. એ માલિક તમને અભરે ભંડાર ભરાય અને સુખી સલામત રહીએ.
હા, ના ના, તમને આપતા રહીએ.
તમે તમારા ખિસ્સામાં હશે તો અમને હાલવા આવશો ને, નહીં હોય તો શું હાલશો?
હમ
બરાબર,
અમારી દુઆ એ છે, તમને ભરેલા રાખે, તમને ભૂખાને ધરેલા તમે રાખો. હા, બેમાનની વાત છે કે ઈમાનની વાત છે?
બરાબર છે વાત.
હે, તમારો ખિસ્સો ગરમ હશે તો મને પચીસ આપતા તો પચાસ આપી દેશો, નહીં હોય
હા.
તો શું કરવાનું છે?
બાઈ.